30 ml મિત્રો એક ટાઈમ આ પ્રોડક્ટ લેતા હતા, સવારે કે સાંજે?
સવારમાં.
સવારમાં મિત્રો 30 ml ખાલી આપણી નોની કોડી લેતા હતા. જયંતિભાઈ, ફાયદો શું તમને લાગે છે?
ફાયદો કે અત્યારમાં સરળતાથી ચાલી શકું, બેસી શકું.
ઊભા થઈને ચાલી બતાવો થોડું. મિત્રો આ 76 વર્ષની ઉંમર, આ જો એ ઊભા થઈ શકે છે અને ચાલી પણ શકે છે. હવે કોઈ તો દુખાવો થાય છે?
ના, કઈ નહીં, કમ્પ્લીટ ફાયદો.
કશું જ નહીં, કમ્પ્લીટ ફાયદો છે તમને? તો દર્શક મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. અને મિત્રો આજે જે હું ઉપસ્થિત થયો છું એક ફેમિલીના ઘરે, અને આ ફેમિલીના ઘરે જે મારી સાથે જે મોટી એજના જે દાદા છે અહીંયા ઉપસ્થિત છે, અમને જે હેલ્થની તકલીફ હતી અને એ તકલીફની અંદર એક ઓછા દિવસની અંદર જે ફાયદો થયો છે ગજબનો ફાયદો છે. કારણ કે મિત્રો એટલું તમને કહી શકું, અત્યારનો જે ટાઈમ પીરિયડ ચાલે છે આ ટાઈમ પીરિયડની અંદર કોઈ ફેમિલી એવી નહીં હોય કે જેમને નાનામાં નાની તકલીફ, મતલબ કે ગેસ, એસિડિટી, કબજિયાતથી લઈને મોટામાં મોટી તકલીફ, ચાહે ડાયાબિટીસ હોય, પથરી હોય, કેન્સર હોય, ભગંદર હોય, લકવા હોય, હરસમસા હોય, ઘૂંટણનો ઘસારો હોય, માથાનો દુખાવો હોય, કોઈ વ્યક્તિને હાથ પગના ઘસારા હોય, દુખાવા હોય, ચાલવા ઉઠવા બેસવામાં તકલીફ પડતી હોય, નસ બ્લોકેજ થઈ ગઈ હોય, હાર્ટના પ્રોબ્લેમ હોય, લીવરના પ્રોબ્લેમ હોય, કિડનીના પ્રોબ્લેમ હોય, અને છેલ્લે પ્રેગ્નન્સીના બી પ્રોબ્લેમ મિત્રો અત્યારે આવી રહ્યા છે. અને ખાસ બાળકોને પણ અત્યારે ભૂખ ન લાગવી, ખોરાક ન લેવો, યાદ શક્તિ ના રહેવી, એકાગ્રતા શક્તિ ના રહેવી અને શારીરિક માનસિક વિકાસ ના થવો. તો આવા ટોટલ પ્રોબ્લેમની અંદર મિત્રો અમે આયુર્વેદિક દવા દ્વારા, એક ઔષધિ દવા દ્વારા જે રિઝલ્ટ આપી રહ્યા છે એ રિઝલ્ટ આજે મિત્રો તમને આ વિડીયોની અંદર મળશે. અને આ દાદાને મિત્રો જે તકલીફ હતી એ તકલીફની અંદર એક ઓછા દિવસની અંદર આ ફાયદો ગજબનો થયો છે. શું તકલીફ હતી, શું ફાયદો થયો છે, માહિતી આપણે હવે લઈશું એમની પાસે. તો નમસ્કાર દાદા, આપણું શું નામ છે તમારું?
હા, નમસ્કાર. મારું નામ જયંતિભાઈ મેલાભાઈ વાળંદ છે.
જયંતિભાઈ મેલાભાઈ વાડંદ મિત્રો એમનું નામ છે. જયંતિભાઈ, આપણે ગામ કયું?
મુકામ પીપળાવ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ.
પીપળાવ. તો મિત્રો ગામ એમનું પીપળાવ છે, તાલુકો સોજિત્રા છે, જિલ્લો આણંદ છે. તો જયંતિભાઈ, તમને તકલીફ હતી, એ તકલીફ શું હતી તમને?
મને છેલ્લા 6 મહિનાથી ચલાતું નહોતું, બેસવાનું થાય તો એવું તકલીફ પડતી હતી.
હા, તો મિત્રો અમને ચાલવામાં બેસાતું નતું અને ચાલો તો તકલીફ થતી હતી.
હા, દુખે ને અમુક ટાઈમે પડી એ જવાય.
શું તો કઈ દુખતું હતું ને? તો મિત્રો તમારી ઉંમર કેટલી છે?
76.
76 વર્ષ મિત્રો એમની ઉંમર છે અને આ ઉંમરે એમને ચાલવા ઉઠવા બેસવામાં તકલીફ પડતી હતી. તકલીફ મતલબ કે ઘૂંટણની અંદર દુખાવો થતો હતો, બરાબર?
હા
એ દુખાવો તમને છેલ્લા 6 મહિનાથી વધારે થયેલો, બરાબર?
હા.
તો એ દુખાવાની અંદર તમે અમારી આ જે પ્રોડક્ટ છે નોની કોરડી મિત્રો, આપણી આયુર્વેદિક જડીબુટ્ટી સાથે બનાવેલી નોની કોરડીનો એક્સ્ટ્રેક્ટ આ પ્રોડક્ટની અંદર આવે છે. આ પ્રોડક્ટ તમે કેટલા દિવસ ઉપયોગ કર્યો?
20.
લગભગ 25 દિવસ, 20-25 દિવસ.
મિત્રો 20થી 25 દિવસ આપણી આ પ્રોડક્ટ એમને લીધી છે. એક ટાઈમ લેતા હતા ને?
હા.
એક ટાઈમ 30 ml.
હા, 30 ml.
30 ml મિત્રો એક ટાઈમ આ પ્રોડક્ટ એ લેતા હતા. સવારે કે સાંજે?
સવારમાં.
સવારમાં મિત્રો 30 ml ખાલી આપણી નોની કોરડી લેતા હતા. જયંતિભાઈ, ફાયદો શું તમને લાગે છે?
ફાયદો કે અત્યારમાં સરળતાથી ચાલી શકું, બેસી શકું.
ઊભા થઈને ચાલી બતાવો થોડું. મિત્રો આ 76 વર્ષની ઉંમર, આ જો એ ઊભા થઈ શકે છે અને ચાલી પણ શકે છે. હવે કોઈ તો દુખાવો થાય છે?
ના, કંઈ નહીં, કમ્પ્લીટ ફાયદો.
કશું જ નહીં, કમ્પ્લીટ ફાયદો છે તમને. તો મિત્રો એમની બાજુમાં જ એમના પુત્રવધુ છે, એમની જોડે જ આપણે એમની થોડી માહિતી લઈશું કે એ અમારી કંપની સાથે જોડાયા છે, અમારી કંપની સાથે હવે કામ કરે છે અને એમને પહેલા જ એમના ઘરમાં એમના સસરાને જે તકલીફ હતી એમને પહેલા આ પ્રોડક્ટ એમને આપેલી છે. તો બેન, તમારું નામ શું છે?
મારું નામ સેજલબેન ભાવેશભાઈ શર્મા.
સેજલબેન ભાવેશભાઈ શર્મા એમનું નામ છે.
શર્મા.
સેજલબેન, તમે અમારી કંપનીમાં જોઈન થયા છો કામ કરવા માટે.
હા, જય પરિવર્તનમાં મેં જોઈન થઈ છું અને એમાં પપ્પાના પગની તકલીફ હતી તો મેં મારા સસરાને દવા આપી છે, તેથી સારું છે અત્યારે એમ.
ઓકે, હા, તમને પહેલા અમને તમારો અનુભવ શું કહે છે કે એમને ચાલવા ઉઠવા બેસવા શું તકલીફ હતી?
એમને ચાલવાની તકલીફ હતી, ઢીંચણના ઘસારા અને એ હતું, તેમના આમ ડગી જતા હતા.
હા,
પછી અમે જય પરિવર્તનમાંથી આ દવા અમે એ કરી, પ્રોડક્ટ લીધી અને એમાં બી સારું છે હવે એમને એમ.
હવે કોઈ તકલીફ છે નહીં?
ના, હવે કોઈ તકલીફ નથી.
તો હવે બેન, કોઈને આવી તકલીફ હોય, ચાલવા ઉઠવા બેસવામાં હાથ પગના દુખાવા હોય, આ લોકો એ દવા વાપરશે તો ફાયદો થાય કે ના થાય?
થાય, 100%.
100% થાય. તો મિત્રો મારી સાથે જે કામ કરે છે, જે લીડર્સ અહીંયા ઉપસ્થિત છે, જેમના માધ્યમથી એમના ઘરે હું આવેલો છું અને આ વિડીયો ઉતારવાનું કારણ એક જ છે કે આવી કોઈ તકલીફ હોય અને આ વિડીયો તમારી સુધી પહોંચે અને તમે અમારી પ્રોડક્ટ ઘરે બેઠા જો મંગાવો તો તમને પણ આવો ફાયદો થાય. તો ગોપાલભાઈ, તમારું નામ, તમારો મોબાઈલ નંબર આપો, કોઈને બી ઓર્ડર કરવો હોય તો પણ કરી શકે.
મારું નામ ગોપાલ ગોયલ, ભારત રહેવાનું, 9023442646. આ મારો મોબાઈલ નંબર છે, તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો.
9023442646 આ મિત્રો એમનો નંબર છે.
4446.
તમારે ઘરે બેઠા વસ્તુ મંગાવીને ઓર્ડર કરવો હોય તો પણ કરી શકો. ઓનલાઈન પાર્સલથી મોકલી આપવામાં આવશે દવા. તમારા 2 થી 3 દિવસમાં તમારા એડ્રેસ ઉપર, જ્યાં તે કુરિયરની ઓફિસ હશે ત્યાં આપણી દવા પહોંચી જશે. પરંતુ એટલું મિત્રો છેલ્લે લાસ્ટમાં હું તમને કહીશ, અમારો મકસદ એક જ છે કે ઘરે ઘરે જે આજે અલગ અલગ બીમારી છે એ બીમારીની અંદર મિત્રો અમારે અમારી આયુર્વેદિક પ્રણાલી દ્વારા, અમારી હેલ્થ પરિવર્તન પ્રોડક્ટ દ્વારા એ બીમારીઓને અમારે દૂર કરવી છે. અને ફેમિલીની અંદર કોઈ પણ સદસ્ય કે કોઈ પણ સભ્યને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના હોય, એમને સ્વસ્થ અને સમૃદ્ધ એ ફેમિલીને અમારે બનાવી છે.
તમે પણ તમારા ઘરના કોઈ પણ પ્રશ્નથી ચિંતિત છો તો આજે જ આપેલા નંબર ઉપર સંપર્ક કરજો. અને એવું નથી મિત્રો કે તકલીફ છે તો જ સંપર્ક કરજો. આજે હું તમને મારી પોતાની વાત કરું તો મિત્રો, મારે ખંભાત તાલુકાની અંદર જલસન ગામની અંદર રહેવાનું, આણંદ જિલ્લો લાગે છે. મને મારા શરીરની અંદર કોઈ પણ બીમારી નથી, પરંતુ આ કંપનીની બોડી ડિટોક્સ આવે છે, જે બોડીનું ડિટોક્સિફાય કરે છે, સેલ સ્ટાર્ટ છે, અમારી સિયા બકતોન છે, ઓલ ફેમિલી પાવડર છે. આ જે ન્યુટ્રી સપ્લિમેન્ટ છે અને જે ડાયટરી સપ્લિમેન્ટની તમને વાત કરું, ન્યુટ્રી એચબીટ કેર છે, ન્યુટ્રી લીવ કેર છે, પછી ન્યુટ્રી ઇમ્યુન ગ્રો છે, પરિવર્તન નોવા પ્લસ, આ અમારી ડાયટરી સપ્લિમેન્ટ આવે છે અને આ છે આપણી આયુર્વેદિક ઔષધિ અને ન્યુટ્રિશન ઓલ ફેમિલી પાવડર. તો આ પ્રોડક્ટ મિત્રો અમે પોતે પણ અમારી ફેમિલીને વપરાવી રહ્યા છે અને અમે પોતે પણ લઈ રહ્યા છે. કેમ કે આવનારા ફ્યુચર્સની અંદર કોઈ પણ તકલીફ અમરને ના થાય એટલે અમે એડવાન્સ આની તૈયારી કરીએ છીએ. તો તમે જો કોઈ તકલીફ નથી તો પણ તમે અમારી પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો, તો કોઈ તકલીફ આવશે નહીં. તો જયંતિભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. હવે જે લોકોને આવી તકલીફ હશે અને આ પ્રોડક્ટ લેશે તો ફાયદો થશે ને? ફાયદો થશે ને?
હા, થશે.
ઓકે, તો મિત્રો મળીએ આવનારી જબરજસ્ત વિડીયોની અંદર. Thank you so much.